ને ખડ વાટતા હતા. ખડ વાટે ત્રણ પૂડા વાળા ગંઢી વળી ગયા, પરસેવો પરસેવો થઈ પડી. મિત્રો, આપણે અત્યારે વાડીએ આવી ગયા છીએ, બરોબર. વાડીએ આપણે આજે કંઈ કામ તો નહોતું, સોયાબીનમાં આટો મારવા આવ્યા હતા. બે દી પહેલાં દવા છાંટી હતી સોયાબીનમાં, એટલે આજે આપણે આટો મારવા આવ્યા છીએ. સોયાબીનમાં કેવું છે, શું છે રિઝલ્ટ, એવું છે કે નથી એવું જોવો તમે. હા, સોયાબીનમાં જોઈ લો તમે, એટલું સરસ મજાની દવા છાંટી હતી. અને જો આ તમે ખડનું રિઝલ્ટ જો, આ જો ખડ બધું બળવા મળ્યું છે, દેખાય છે. આ ખડ બધું પીળું પડી ગયું છે. કાલે દવા છાંટી હતી, આજે બધું પીળું પડી ગયું છે. ઓલમોસ્ટ 24 કલાક જેવું થઈ ગયું છે. જો કેટલું સરસ મજાનું રિઝલ્ટ આવ્યું છે, બરાબર. આ ખડની દવા હતી, દવા છાંટી દીધી છે. અને આ એકલા જ અત્યારે સોયાબીન રળિયામણું દેખાય છે એકદમ, જોઈ લ્યો એટલું સરસ મજાનું. થોડુંક પીળું છે, કેમ કે વરસાદ વધી ગયો છે હમણાં, વરસાદના લીધે. બાકી સરસ રીતે એમ બધું ખડ બળ બધું બળી ગયું છે અને ખૂબ સરસ દેખાય છે આખે આખું સોયાબીન, જોઈ લ્યો. તો મિત્રો, આ સોયાબીનમાં આટો મારી ને ખડ વાટતા હતા. ખડ વાટે ત્રણ પૂડા વાળા ગંઢી વળી ગયા, પરસેવો પરસેવો થઈ પીડ્યો આખો. આમ જો જો આ ત્રણ પૂડા રે એ વાઢ્યા છે. તો જો આ ખડ ઊભું આપણા સોયાબીનના પાળે, અહીં હાટું ખડ વાઢ્યા, ત્રણ પૂડા વાઢ્યા ને આખો પરસેવામાં રેબ જેબ થઈ ગયા. હવે આમાં બાપુને કેમ કેવું, બાપુ આપણે જ વાડીનું કામ નથી થતું, ભૂકા કાઢી નાખે. હવે ભાઈ તડકો લાગે ગજબ. આમ જો, આમ જો છે ને, બાકી એ તડકો છે જોરદાર ને સોયાબીનની મજા બહુ રૂડા ઊભા છે હો. તો પછી છેલ્લે વાટી નાખ્યું ખડ, 5 પૂળા વાઢ્યું ને આપણે લેમ્બરગીનીમાં ચડાવી દીધું અને માથે લેમ્બરગીનીનો લોગો મારી દીધો હે. આપણી મર્સિડીઝ લેમ્બોર્ગિની જે કયું હોય એ જોવો, તમને દેખાડું. આ જોઈ લ્યો, જીજે શ્રી રાજકોટ વાળા ચડાવી દીધી આપણે લેમ્બરગીનીમાં, જોઈ લ્યો. એમાં કઈ ઘટે? હવે બોલાવવાની બાકા જીકી અહીંથી જવા દેવાની. જો આમ વખેડામાં જ જાય તારા. હાલો તે હવે કાલ મળીશું નવા બ્લોગમાં. જય માતાજી.